હાલ ગુજરાતમાં અનેક માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ખરીદીને લઈ અને જાહેરાત થયા બાદ અનેક ખેડૂતો પહોંચી રહ્યા છે અને ટેકાના ભાવે ખરીદીની વાત થઈ રહી છે, ત્યારે આ તમામ બાબતોની વચ્ચે હવે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને માર્કેટિંગ યાર્ડમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોના મગફળીને લઈ અને બબાલ થઈ રહી છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે ગુજરાતમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીને લઈ અને જાહેરાત કરવામાં આવી ત્યારબાદ હાલ ખેડૂતો પોતાની મગફળી લઈ અને માર્કેટિંગ યાર્ડોમાં પહોંચી રહ્યા છે, પરંતુ એ માર્કેટિંગ યાર્ડમાં તેમની મગફળી કાં તો ઓછા ભાવે ખરીદવામાં આવી રહી છે, કાં તો ટેકાના ભાવે નથી ખરીદવામાં આવી રહી. આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક હાલ અનેક માર્કેટિંગ યાર્ડોમાં માહોલ પણ તંગ બન્યો છે. ત્યારે amreli માર્કેટિંગ યાર્ડમાંથી પણ ક્યાંક ને ક્યાંક બબાલ બહાર આવી છે અને જે માર્કેટિંગ યાર્ડમાં સત્તાધીશો છે એ ખેડૂતોની મગફળી નથી ખરીદી રહ્યા, મગફળીમાં ધૂળ લાગેલી હોય એવી વાત કરી અને મગફળી નથી ખરીદવામાં આવી રહી. આ તમામ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક ત્યાં આમ આદમી પાર્ટીના પણ નેતાઓ પહોંચ્યા હતા અને ત્યારબાદ શું થયું સૌપ્રથમ એ સાંભળીએ.
એ ભાઈ, આ જોખાઈ ગઈ? આ જોખાઈ ગઈ? હા, એ એક લેતો અહીંયા.
બરાબર, હું આને પેલા લઈ લેવા.
નહીં, એક મિનિટ ઉપર
એ નથી, આ નવો આવ્યો છે, એમાં કઈ ફેર નથી ને.
હા, એટલે એમ તમે
આજે નવે નવો જ આવ્યો છે એમ.
આ તો વાંધો નહીં.
હા, એમ પછી એમાં આપણે જોયા કરીએ તો
જો આ છત્રીની માથ, આ 35 600 રેટ. 800 થઈ ગયું.
હવે વાંધો નહીં.
એ તો ઠીક છે, 600 થાય 800 એમ કે ઓછી લીધી એમ ચાલો.
હા, કાંઈ વાંધો નહીં, એ તો બરાબર.
હાલ
પાછી લઈને મૂકી દો, જ્યાંથી લીધી ત્યાં મૂકો.
હાથી અહીંયા મેકી દે.
આમાં ફૂલ નાખ દે તો ભાઈ.
આખી બંધ.
આ એમને એમ રાખ.
ઉપડા નાખ.
હા, પેલા નીચે રહીને પેલા લઈ તો આમ નીચે રહીને તારે.
તોય પાંત્રીની જડ ક્યાંથી પડશે ગમે એમ થતા
ના ના, ભાઈ તો કરું ને ભાઈ.
નો પડે.
થાય જ નહીં ને.
1 કિલોની જગ્યા છે.
કિલો એની ભરતી કરી નાખે ને રેડી છે.
30ની કે 32ની કરે,
આ વધી 32ની કરે તો આવડા 31 હોય તો ગમે એમ થઈ જાય.
ખાલી હા, પકડે પકડે થઈ જાય.
ઈ તો કેટલી જાળવી એને કોથળામાં કે છૂટી લઈ જાય એનો પ્રશ્ન છે. ખેડૂતોને છૂટા કરવા છે. સેમ્પલ પાસ થઈ જાય એટલે ખેડૂત છૂટો થઈ જવો જોઈએ, ભરાય ચોખાઈ જાય. ખેડૂતો શું છે કે
ઊભો રહે, એક મિનિટ છે.
આમાં સિલાઈ થઈ ગઈ.
ઠપકારો, સિલાઈ થઈ જાય. લાવો મશીન લેતા હું માર દઉં તમને સેમ્પલ કરીને દઉં.
એમ ન થાય. જો એમ જ ચલાવો, એ ઠપકારવી નથી એની.
ઠપકારો એમ કરે, હલાવો હેઠે કરીને.
આગળ આગળ અમારી જાય આગળ આ લાઈન મારો ને સીવી લે, ઠપકારે ન આવે.
થોડીક તો ભોગવો. આને શું થાય ન સિવાય તો?
થઈ જાય આ તો.
હે તે પછી એટલી તો મહેનત કરો યાર કાક.
હુકમ ઠપકારી ન થાય, ઠપકારવી નથી. આને તમે ખાલી આ ઠેકો મારી અને આમાં આમ કરો,
જોવો તો.
આ બીજો કોથળા છે મોટા ભાઈ, આ બીજો કોથળો છે.
હુકમ ન થાય. અરે બારદાન બે માંગવા છે, બીજા મૂકવા છે.
જો તમે તંત્ર તરફથી છો ને,
આ સાઈડ ના મગાવો.
હા, પૂછો.
હે દુષ્કર્મ તમને પગાર મળે, ખેડૂતને કોઈ પગાર મળતો નથી. અને અહીંયા પડ્યા રહે ને ખેડૂત એટલે એના દિવસો અત્યારે શિયાળુ પાક વાવવામાં એમાં મોડું થઈ ગયું છે માવઠાને લીધે, એટલે પૈડા ઉપર પાટું તમે ન મારો.
હા, વાત સાંભળો. હા, તમે કેમ?
હું આમ આદમી પાર્ટીનો જિલ્લા પ્રમુખ
કાંઈ વાંધો, વાત સાંભળો. મેં કાંઈ નિકુંજભાઈ, અમે જેટલું બને ને એટલું અમે સહકાર આપીએ છીએ.
નિકુંજભાઈ. પણ તમે સહકાર આપો છો તો શું કહેવાય, કાલના અમુક ખેડૂતો કાલના આવીને બેઠા છે, હવારના આવીને
કાલના નથી, આજના
કાલના નથી, કાલના ક્યાં
બેઠા છે, સેમ્પલો પાસ થઈ ગયા છે.
મુકુંદભાઈ, એ પ્રશ્ન નથી.
કાલના ક્યાં કરે?
કાલના નથી, આજના.
સરકારનો એવો કોઈ પરિપત્ર નથી કે તમે 35 કિલો ભરાય તો જ શું કહેવાય આની લેવાની નથી. સેમ્પલ પાસ થઈ ગયું એટલે તમારી જવાબદારી છે લઈ લેવાની. પછી તમે ખુલ્લી લઈ જાઓ, ખટારો ભરીને લઈ જાઓ કે કોથળા ભરીને લઈ જાઓ, એની હારે ખેડૂતોનો મતલબ નહીં.
હા, 25 ભરો 30 ભરો એ તમારે જોવાનું.
ખેડૂતોનું સેમ્પલ પાસ થઈ ગયું એટલે તમારે ભરી
પ્રશ્ન તમારો જ છે ને.
અને જે હમાણી નહીં ને એ અમે રજૂઆત કરી ને.
લેવાની. અને હું ગેરંટી તમે કોથળો ટૂંકો નથી કરી નાખ્યો એની?
કોથળા તો સરકારમાંથી અમારે આવે જ ને.
આ તો પણ તમારે સરકારને એમ કહેવાય ને કે તો 35 નો કરી નાખો, 32 નો કરી નાખો, 30 નો કરી નાખો.
આપણે આ વાત કરી ને એટલે આ સેમ્પલ માટે આવ્યું છે, એટલે ચેક કર્યું કે હવે આ હાલે છે.
હમાઈ ગયું તો અત્યાર સુધી હમાતું નહોતું.
ના, એનું નાના કોથળા,
આટલું તો અમાય છે, પણ સિલાઈ લાગતી એમ કે
આ બધા કોથળા હરખા છે. આપણે જેમ ખેડૂત બધા હરખા છે ને એમ કોથળા હરખા છે.
કોથળા છે ને.
પણ સેમ્પલ થાય છે એવું ખબર છે, એને સપ્લાય કરવા વાળી એજન્સી હોય ને ત્યાં સેટિંગ વાળા હોય એટલે એને સસ્તું કરવા હાટુ 1 ઇંચ 2 ઇંચ નાનો રાખે કા પતલો કરી નાખો. તમે હાઈટ જોવો છો, આમ જાડાઈ જોવો છો કોઈ?
ઓછાય છે.
હવે તો તમારે લેવલ આવી ગયું ને, આ લેવલે
હા હા,
તમે એને કોથળા ભેગા ન થાય એમ હોય ને તમારી પાસે
ચાલુ કરો એટલે ખેડૂત છૂટા થાય.
એ લેવાના કોથળા આવશે ખેડૂતને એને.
તો ખેડૂતોની છૂટી માંડવી જોખીને તમે તમારે ગમે ત્યાં ઢગલો કરાવી દો, ખેડૂત છૂટો થઈ જવો જોઈએ.
આ જ્યાં વ્યવસ્થા કરવી ત્યાં કરી લો.
લેતો ભાઈ, આને પાછી મૂકતો એટલે હું વચ્ચે
લ્યો,
કેમ કે ખેડૂત આ બબે દી રહે તો શિયાળુ પાકનું કઈ ગોઠવી રહે
હાલો મૂકો.
કોઈ નવરો તો નથી તમારે હારું રહેવા.
એની ખેતરમાં. અને તંત્ર તો તમને બધાને પગાર આપે છે, આ થોડા કોઈ પગાર આપે છે.
હાલો, આ થઈ ગઈ.
આમાં થોડીક બે ચાર ઊભો રહો, ઊભો રહો.
ઉપર.
માઇનસ છે ઓલા માઇનસ કાકા. હા, 800 કરી નાખ એટલે મારે
હા, કરી નાખો, કરી નાખો, 800 કરી નાખો.
વિડીયો ઉતારી લ્યો તમ તારે. નાખ નાખ ભાઈ, નાખ તમ તારે, ભલે ખેડૂત ખુલ્લા દિલ નો છે તમ તારે નાખ.
નાખો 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 નાખી
અરે એને વિડીયો તો માપ જ લેવો પડે એમ ન હાલે.
ને વધારે થાય તો વાંધો નહીં, ખેડૂત વાંધો
ભલે પણ નાખો નાખો.
નહીં નહીં, 800 લઈને જ
નથી. તમ તારે
હું આને ઉપર રિપોર્ટ મારો
મારે એ ભલે ને બધા
હૃદય દાણો ભાઈ,
તમારે ભલે નહીં બધી આપી દે તમ તારે.
વધારે લેવું નથી એમ.
દાણો બે દાણા ને એમાં કઈ વાંધો નહીં તમને.
નિયમ અનુસાર જે મારે અહીંયા મોકલવાનું ને.
હાલો, કાંઈ વાંધો.
આટલો કોસો થવાનો ફરક.
એટલે મોટા ભાઈ, આ કોથળો
ભાઈ હરિભાઈ, એવું નથી. અરે એમાં મુકુંદભાઈ બારદાન નો બે વકલ છે, બારદાન બે
આ કોથળો આ કોથળો બીજો
હા, પણ એ જ હું કઉ છું, એને જે એજન્સીએ સપ્લાય કર્યું હોય ને એ 2-5 પૈસાની પોતાની ઓલી હાટું છે ને ખેડૂતોને હેરાન કરે.
વકલ છે, બારદાન બે વકલ છે.
આમાં હમાય.
હા, તો આ કોથળા મગાવરાવી લ્યો.
અરે 39 નંબર આવતા ને એમાં અમે આ વાપરશું, બાકી કોઈ
હા હા,
ખબર તો પડી જાય ને ખંભાળિયાને હતા એમાં એમ.
મગફળીમાં પ્રોબ્લેમ આવતો નથી. જે છે ને બારદાન આ એક
આ એક માલ
એવું છે.
39માં જ પ્રોબ્લેમ છે.
તમારે ભરાઈ ગઈ?
હા,
અને આપણે રિક્વેસ્ટ એ છે કે ભાઈ જેને ઉતારો પાસ થઈ ગયો, ડેમેજ નથી, તો એની મગફળી પડી રહી, એને ખેડૂત શું કરવાનું?
તમારે જમાન લઈને આવ્યો પછી સમજ્યા? હે ભાઈ તો હું એકલો નહીં હાલું, તમારે જમાન લઈને આવ્યો
હા, એને આખો દિવસ વગર
એને પાછી લઈ જવી તો એનો કોઈ
હું ઓળખતો ન હોય
ખેડૂત ખર્ચો
મિનિંગ નથી ને.
તો કઈ ત્યાં કઈ
માથે ચડે.
તો એ ખેડૂતની જવાબદારી નથી 35 કિલો સામે એવી જવાબદારી એવી છે કે આ ભાઈ
તમે હું નહીં ઓળખતો હોય પછી ઓળખતો જવાબદારી એવી છે કે તું પછી ઓળખતો થયો.
તમે આ કોથળાનો વ્યવસ્થા થાય કે ન થાય એ નિગમની એની બધાની જેને જેને લે છે એની જવાબદારી છે.
છે સાહેબો,
ખેડૂત આવ્યો, સેમ્પલ પાસ થયું એટલે તમારે એક જ વસ્તુ કરવાની છે, જોખી લો. કોથળા ભરાય તો ઠીક, ન ભરાય તમને ઢગલો કરી નાખો તમે અને જોખાઈ લો. ખેડૂત છૂટો થઈ જાય. કેમ કે ખેડૂત નવરો નથી. હજી કહું છું, તમને બધાને પગાર મળે છે, ખેડૂતને પગાર નથી મળતો.
ખેડૂતની જવાબદારી કેટલી છે કે આમાં ડેમેજ અને ઉતારો અને પલ્લેલી નથી, પછી ખેડૂતની જવાબદારી કોઈ ન રહે.
ખેડૂતોની જવાબદારી ત્યાં સુધી, હા, પાસ થઈ જાય સેમ્પલ ત્યાં સુધીની ખેડૂતની જવાબદારી છે. અને પાસ ન થયું હોય તો આપણે ક્યાં ગળે પડીએ છીએ કે તમે અમારી લોન લ્યો?
ના ના
પલળેલી હોય, પડી ગયેલી હોય તો આપણે ક્યાં કેવી છે લોન?
નહીં નહીં,
પણ સેમ્પલ પાસ થાય એટલાની લઈ લ્યો, એટલે ઈ ખેડૂતો નવરા થાય ને બીજી ખેતીમાં કામે લાગે.
એમાં તો ભાઈ કામગીરીમાં કોઈ જાતની નબળી નથી, ખેડૂતને કોઈ પ્રકારની હેરાનગતિ નથી. પણ મતલબમાં એજન્સી બારદાન નબળા છે ને, નાના બારદાન છે ને, પ્રોબ્લેમ આ છે.
અને એ તો થાય એમ amreli યાર્ડમાં ઈ કાંઈ થતું જ નથી. અહીંયા કોઈ amreli યાર્ડમાં એટલી શાંતિ છે, ખેડૂતને હેરાનગતિ થઈ ઘરે એ શાંતિ આ પ્રશ્ન નિગમ આરે છે.
ના ના ના, એમાં આ લોકો તરફથી કોઈ પણ પ્રકારની આ લોકો પણ મતલબમાં ક્યાં છે કે જે આ બારદાન છે ને, એ બારદાન ટૂંકા છે, કટિંગ બારદાન છે. આમાં મેં 33 વર્ષ મિલનો વેપાર કર્યો, મને ખબર છે કે આમાં 35 કિલો માંડવી નો, આમ 45 48 ના ઉતારાની હોય ને તો જ આમાં આમે, નકર 35 કિલો છે.
પણ એ તો કહું છું
અમે રામભાઈ આમાં 35 કિલો બારદાનમાં તમે યાર્ડ આખા પૂછ્યા, આ બારદાનમાં યાર્ડમાં કે 35 કિલો સિંગ નો આમે.
પણ એ જ કહીએ છીએ, આ જે એજન્સી પાસે લીધો હોય ને કોન્ટ્રાક્ટ
તમે બારદાન મોટી કરવાની વ્યવસ્થા કરાવો, બારદાન મોટા લાવવાની નિગમમાં વ્યવસ્થા કરાવો,
હા ભરતભાઈ, હા ભાઈ,
30 કિલોની ભરતી કરે,
30 કિલોની ભરતી કરાવો,
ભાઈ ઉભા ઉભા રહ્યો.
એ જ રજૂઆત છે.
હું પ્રશ્ન થયો છે?
આ વાળદન બીજા આવ્યા ને અત્યારે બે સેમ્પલ માટે આવ્યા,
ઉતારા પાસ થઈ જાય છે. સાંભળો સાંભળો, તમે સાંભળો,
એક મિનિટ ઉભા રહ્યો.
ઉતારા પાસ થઈ ગયા. આ બી અત્યારે બે બારદાન સેમ્પલ માટે આવ્યા, એટલે આમાં અત્યારે હમાય જાય.
હમાય જાય એ પ્રશ્ન નથી, નો હમાય તો તમે બારદાન ફેરવો.
હા, એ તો કહું 35 કિલોની ભરતી કરી દે.
35
બે
35 કિલોની ભરતી
કિલો.
જ ઓપ્શન છે, બે ઓપ્શન છે.
કરાવો.
ઈ
બીજી વસ્તુ, મેં અત્યારે મનીષભાઈને વાત કરી, સેક્રેટરીને વાત કરી, તાળું ફેરીને પણ લઈ ગયો.
બે રાખીને બે સ્થળ રાખે, આ રાખીને એ રાખે.
ત્યાં તમે ચાલુ કરી દો, બરાબર?
ત્યાં તળિયે ને કેમાં ને ખેડૂત મગફળી નાખી
તળિયાની એટલે એ પ્રશ્ન એનો છે, આપણો નથી. એ તાલપત્રી લાવવા નથી, એને મારે વાત થઈ ગઈ મનીષભાઈ, આગળ ફોન આવ્યો, તમને આવ્યો કે ન આવ્યો હોય, બરાબર છે?
તો એ તમે એમ કે તાડપત્રી લાવો તો
દિલ્હી છે, સેક્રેટરી વાત થઈ ગઈ, બરાબર છે?
હા, એ પૂછી લો.
તમારે પાથરવાનું વ્યવસ્થા તમારે કરવાની છે. તમારે જે કાંઈ લાવવું હોય નીચે પાથરવાનો કાર્પેટ લાવો, ગમે એ લાવો, અને ખેડૂત લાવે તો એ પાથરો, બરાબર? ખેડૂત એ લાવશે કેવો એટલે, અને તમે વ્યવસ્થા કરો.
એ તો ઓપ્શનમાં રાખી છે જગ્યા. અહીં નો હમાય તો ત્યાં જવાનું
ઓપ્શન નહીં, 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 હમાતો નથી. આ ત્રણ વાહન ગયા, બે વાહન પાછા ગયા,
નથી ગયા, નથી ગયા, એ તો રિજેક્ટ થયેલી.
રિજેક્ટ નહીં, એક વાહન પાછું.
અરે
હવે હવે એ વાત જવા દો.
હા, એમ અત્યારે તાણ આવ્યા ને મેં જોખી લીધું.
હવે એ મારે નથી સાંભળવું મહેશભાઈ, ભરતભાઈ.
નહીં, એટલે હું
તમે હવે આપણે રજીસ્ટ્રેશન કેટલું થયું છે?
9400.
9400, બરાબર. મનીષભાઈ વાત થઈ કે અમારે બને એટલું ઝડપથી પૂરું
આ 100 મેસેજ મેં નાખ્યા તો 22 ખેડૂત આવ્યા.
કરવું. આવશે.
પણ કેવી રીતે આવે? ભરતીની હિસાબે લોકો પાછા આવી જાય, કેવી રીતે આવે?
આવ્યા કોઈ પાછા ગયા?
કાલ હરિપુરના ખેડૂતો પાછા ગયા, ભરતી નો થઈ એટલે.
તો એ પ્રશ્ન તમારો છે.
ખેડૂતને બોલાવી લેવા. આ જે
સેમ્પલ પાસ થઈ ગયા હોય ને, સેમ્પલ પહેલી વસ્તુ સેમ્પલ પાસ થઈ જાય ને એને તમે બારદાન ન હોય ને ત્યાં સુધી તમે જોખીમ ખેડૂત નવરા કરી દો. અહીંયા ખેડૂત છે ને એક દી ખોટો થાય પોલાય પહાય એમ નથી, કેમ કે શિયાળો પાકે લેવાનો. એક તો મોડું થઈ ગયું છે કમોસમી માવઠાને અને એને બધી ખેતી બાકી છે.
આ લોકો શું કરે? તમે જે
હવે આમ જો ભરતભાઈ,
ઉતરે એટલે જોખીમ લેવાની, પણ તમારે ગમે ત્યારે બારદાન ભરો એની હારે પછી ખેડૂતને કાંઈ લેવા દેવા નથી.
તમે શું છો? ખેડૂત છો?
હું ખેડૂત છું, આમ આદમી પાર્ટીનો જિલ્લા પ્રમુખ છું. ચોખ્ખી અને શર્ટ વાત આવે પાસ થયું એટલે તમારી ફરજ, નો પાસ થઈ તો પાછા આવી જવાના ખેડૂત. કાંઈ પછી હરાજીમાં મૂકી દે એ અલગ વસ્તુ છે આખી.
હા,
નિગમના સેમ્પલમાં પાસ થયું એને તમારે છે ને 2, 4, 6 કલાકમાં
હજી વાર લાગશે, ઘડીક ગમો પછી જાય તી કોઈ.
હવે એક વાત નહીં હો વાત, બીજું કઈ નહીં. એક તમે બારદાન ફેરવો, બીજી વસ્તુ જગ્યા ફેરવો. જગ્યાનું નક્કી થઈ ગયું, તુષારભાઈ કહી દીધું ત્યાં ફેરવી નાખે. પછી કાર્પેટ પાથરવાનું, તાલપત્રીની વ્યવસ્થા તમારે કરવાની, બરાબર? ખેડૂતને તમે જેટલા મેસેજ કરો, ખેડૂત આવે એ પાછા ન જવા દેવા. બીજી વસ્તુ, ઉગી ગયેલી સિંગ હોય, નબળી હાવ હોય તો વાત અલગ છે. બને ત્યાં સુધી જુનાગઢ કલેક્ટરે આદેશ કરી દીધો છે 30 કિલોની ભરતી અને બને ત્યાં સુધી માલ લઈ લેવાનો, બરાબર છે?
આદેશ કરી દીધો. તમારે કેવો માલ લઈ લેવાનો?
એ જ રીતે તમે
ધૂળના ગાંગડા હોય એવો એક માલ નો લ્યો, રિજેક્ટ કરો, અને બહુ ડાઠા હોય એવો. બાકી આ ધૂળમાં થાય છે ને એટલે ધૂળ તો ચોટેલી જ હોય છે.
એમ નહીં, એ વસ્તુ અલગ છે, એ વસ્તુ પણ સિંગ હાવ ઉગી ગયેલી હોય, ડેમેજ હોય, એ વાત આખી અલગ છે, એ વાત અલગ છે.
કલેક્ટર અહીંયા આદેશ કર્યો છે, જુનાગઢ કલેક્ટર એને રૂબરૂ સ્થળ પર તપાસ કરીને એને કીધેલું. હા, ડેમેજ હોય એટલે એ ખડી ગઈ હોય, એ બધી હોય અલગ છે.
પણ હવે તમારા મનીષભાઈ દીકરો એને કરી લ્યો, તુષારભાઈ વાત થઈ ગઈ, તમે એ જગ્યા ફાળવી દીધી, હવે તમારે અહીં રાખો ત્યાં
હું સમજુ છું એટલે મને ખબર, પણ જે નથી સમજતા ને
એટલું આવી મને
રાખવાનું છે. પણ અને ખેડૂતને રોજના રોજના 100 મેસેજ 200 મેસેજ કરો,
નહીં, બે જગ્યાએ રાખીને આપણે બસો મેસેજ નાખી એટલે 2000 ખેડૂત આવે.
હાલો, થઈ ગયું આ કોથળા.
ઝડપી તમે ટુકડી લાવો, સારા બારદાન લાવો, અને ખેડૂત નવરા થાય તમે નવરા થાય.
બીજા કોથળા મગાવી એ કાંઈ ભરીને તમે ઢગલો ગમે એ પછી
અને ખેડૂતને અત્યારે
અને અહીંયા કલેક્ટરને મેં રજૂઆત લેખિત કરી દીધી છે, ટૂંક જ સમયમાં એ આદેશ આપી દે, કા તમારે 34 નું ભરવાનું રહે, કા 32 નું, કા 30 નું.
અમને શું કરે.
સાહેબ અમે વાત કરીએ છીએ.
અને અનુસંધાને સરકારમાંથી પરિપત્ર ટૂંક સમયમાં થવાનો જ છે, કેમ કે ચારે બાજુ આ એક જ સમસ્યા છે અને આના લીધે ખેડૂત હેરાન થાય છે.
એક જ માંડવીમાં 39.
તો સરકારની ફરજ છે કે ખેડૂત હેરાન ન થવો જોઈએ.
નહીં, બધી માંડવીમાં ભરતી એક જ સરખી કરવાની છે.
કેમ કે આની અંદર ફેસ તમારે થવાનું, ખેડૂતની સામે અમે કોઈ એસી ઓફિસમાં બેઠેલા કોઈ અધિકારીઓ આની સામે નહીં થાય, ખેડૂતને તમારે સામે સામો થવાનું.
39 ની ઓછી માંડવી જરૂર.
હવે તમે સમજાય ગયું?
એટલે અમે માગણી છે કે અહીંયા કોઈ માહોલ ડોળાય નહીં ખેડૂતોને અને કર્મચારીઓમાં,
હા, એક બારદાનની વ્યવસ્થા કરાવો
એપી ને વાત કરી લેજે તું.
એટલે રજૂઆત કરવી.
અને બીજી વસ્તુ જગ્યા પણ ફેરવો, અહીં રાખો ન્યાય રાખો, ખેડૂત પાછા ન જાય.
બે જગ્યા રાખી, હા બે રાખી.
અને SMS કરો, ખેડૂત આવતા કઈક આવશે.
અને ઉતારો પૂરો થઈ જાય પછી અહીંથી રિજેક્ટ નહીં થાય મને.
અને કદાચ 5 દી મોડું ખેડૂતને થાય તો આપણે અઠવાડિયાની મુદત છે, બરાબર છે?
એ પછી તમારે વ્યવસ્થા કરવાની, હું કરું એમ બારદાન મોટા મગાવો અમે.
ખેડૂત અત્યારે વાવણીમાં પડ્યો છે.
સેમ્પલ પાસ થયું. સેમ્પલ તો આપણે 100% પાસ થઈ જ જાય છે.
હા, સૈન્યનું ઘઉંની ભાવ.
2-5 ખેડૂતો હોય કે ભાઈ બહુ હળેલું હોય પછી ગોડાઉનથી આવે એની કરતા સેમ્પલ 100% હું પાસ જ કરી દઉં.
હા, ના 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 ના,
સેમ્પલમાં બધી હું કરતો જ. એ ઉતારો ન હોય ને હોનો હોય તો
એ સરસ,
એમાં કામગીરી કોઈ નબળી નથી કોઈ
કદાચ જવા દે.
એ સરસ, આપણે એ જ કરવાનું છે.
પણ મતલબ છે બધી એની
પણ હું છે હા ઓલું હોય
એનું કામ.
એમાં આ લોકો લાચાર છે.
તમે ખેડૂત દીકરા છે, ખેડૂત હેરાન ન થાય ને એટલું કરીએ અને ધ્યાને રાખીએ. એનું કારણ છે કુદરતી આ વર્ષે થોડુંક પીડા ઉપર પાટું છે, કુદરત સામે તો આપણે બંધ નથી કરી શકવાના, પણ આપણે જેટલું થાય એટલું એકબીજાના સહયોગથી ખેડૂત
હવે
2% ભાઈ, 2% ડેમેજમાં થાય તો 2% ધમતી હોનાનું હોનું હોય તો 2 ગ્રામ કપાઈ જાય છે. 2% ડેમેજમાં તો કેવી રીતે ખેડૂત ભાવ?
એમ તો ભાઈ આ સરકાર સમજતી નથી. અમે રજૂઆત કરી, સીધા ભાવ ફેર આપી ગયો ખેડૂતના ખાતામાં, પણ એ નથી કરવું એને ક્યાં વાત રહી.
બસ કાંઈ જરૂર નથી.
આ માંડવી પોર 1250માં ખરીદી 900માં વેચી સરકારે. નુકસાન કરે છે, બરાબર છે.
1352 નું છે અત્યારે 900, અત્યારે 900 વેચવા કરી લેનાર નથી કોઈ.
કરવાનું હું મને કયો,
અત્યારે લેનાર નથી 900 માં, 900 ટેન્ડર બહાર પડ્યું.
આને જફા નહીં, ખેડૂતને જફા નહીં, સીધા ખાતામાં ભાવ ફેર નાખી દે.
અને આ બધી મહેનતના જે પૈસા વધે એ ખેડૂતના ખાતામાં આપી દે. આમાં કેટલો મેન પાવર, કેવડો ખર્ચો થાય,
ભાઈ
ખર્ચો કેટલો હોય?
કેટલા માણસ રોકાય, પૈસો કેવડો ખર્ચો થાય.
એક મંડળીને લાખ 25-30 લાખ રૂપિયા કમિશન મળે. કેટલું?
એટલે આ બધું એટલે આ બધું હાલતું હોય.
1 ટકો, 1 ટકો કમિશન, 1 ટકો કમિશન.
આ કોથળામાં એક થયું ને, ગયા વર્ષ કરતા આ વર્ષની સાઈઝ નાની છે.
ટ્રાન્સપોર્ટિંગ, સાંભળો, ટ્રાન્સપોર્ટિંગ, લેબર.
એટલે કે હાલ ગુજરાતમાં આપણે આના પહેલા પણ જોયું કે અનેક માર્કેટિંગ યાર્ડમાંથી એવા વીડિયો બહાર આવી રહ્યા છે કે જ્યાં ખેડૂતોનો માલ ખરીદવામાં નથી આવી રહ્યો, એટલે કે મગફળી હોય કે પછી કોઈ પણ પ્રકારનો પાક હોય એ નથી ખરીદવામાં આવી રહ્યો. આ વાતને લઈને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.